હું તમને રોજે રોજ નહીં કહેતો કે જે ભગવાનના નામ માનતા હોય ને એ સાહેબ માણસો ગોડા હોય, ખરેખર ગોડા હોય. એમને મગજને હું શેટી હોય ને એટલે એ રહ્યા ભગવાનના નામ માનતા હોય. બાકી ભગવાન તો છે જ યાર, આપણે માનીએ ને તો ભગવાન તો છે જ. જે એમ કહેતા હોય ને કે ભગવાન નથી, નામ છે ને તેમ છે ને, તો તમારે એવા માણસોને બહુ ગંગારવાના નહીં. હું તો દરેક વખત કહું છું. એક મસ્ત વાત કહું તમને, એક ભાઈ હતા, એ આવા હલકટ જ હતા, કારણ કે ભગવાનને માનતા નતા એટલે હલકટ જ. સહેજ એટલે સહેજ માનવાના હોય ભાઈ ભગવાનને. ઓહો, ભગવાનને એમને દુશ્મની એમ જાણે. એમના પપ્પા હતા ને એ ભગવાનના ભગત હતા, પણ એમના પપ્પા ભગવાનને બહુ એટલે બહુ માનતા હતા. પણ એ ભાઈ પોતે હતા, એ ભાઈ તો આપણે એમ કહીએ કે ભગવાન ઓમ છે ને તેમ છે, તો કે ના હોય ભગવાન, ના હોય, આ બધો ગપ્પો છે, ઓમ છે ઓમ જ કેવો પાછા.
有人，
એ ભાઈના દિયર બિચારા માનતા નતા કે ભગવાન ના હોય ને એવું બધું. એ ભાઈને મેડિકલની દુકાન હતી સાહેબ, મેડિકલ દવાઓ આવે ને એની મોટી દુકાન હતી. તે ભાઈ શું મેડિકલ જોરદાર ચાલતું હતું, પૈસે ટકે બધી રીતે હતો સુખી, મેડિકલ ચાલતું હતું જોરદાર. એને તો એમ હતું કે આપણે તો મેડિકલ મસ્ત ચાલે છે ને પૈસા પૈસા છે ને આપણા ભગવાનની શું જરૂર પડે છે. ગોડો હતો આ વિચારતો હતો ને એટલે હું તો કહું, કારણ કે એ ઉપરવાળો છે ને બધાનો બોસ છે, તમે વિચારીએ નહીં હોય તો હથી આવીને ઉપાધિ લાઈન નોખશે. એ કંઈ ગોડો છે નહીં. તમને એવું હોય કે આપણે પૈસા છે નોમ છે ને બધું, તો આપણે ભગવાનની શું જરૂર છે, હ, તો એ તમારી મનની વેમ છે. એવું ચોથું આવીને પડશે ને કે તમે ગોત્યાય નહીં જળો એની આવું શકતા છે. હા, એટલે પેલા ભાઈને તો કેવું મેડિકલ હતું, મસ્ત મસ્ત જોડે પૈસા હતા, એટલે એને એમ જ હતું કે આપણે ભગવાનની શું આપણને શું દુઃખ પડવાનું છે, ભગવાને પૈસા આપ્યા છે. એના નાનો છોકરો હતો ઘરે, મસ્ત કે મારો એક છોકરો છે, સારી એવી ઘરવાળી છે, એટલે કે આપણો કોઈ ટેન્શન જેવું છે નહીં ને આપણો કોઈ ભગવાનની જરૂર છે નહીં કે. એટલે એના પપ્પા ભગવાનને બહુ માનતા હતા, કારણ કે એના પપ્પા ડાયા હતા, પેલા જેવા ગોડા નતા. કે એના પપ્પાનું મૃત્યુ થઈ ગયું, બરોબર, એના પપ્પા ગુજરી ગયા. એના પપ્પા ગુજરી ગયા એટલે બે ત્રણ મહિના ભાઈએ જાતે મેડિકલ શોપ ચલાવી. મેડિકલ શોપ ચલાવીને પછી એક દિવસ ભાઈ આ મેડિકલ ચલાવવા સાથે સાથે એને જુગાર રમવાની ટેવ હતી સાહેબ. આમ તો જુગારીએ જ ભગવાનના, જુગારીએ ભગવાનના મોન, જુગારી હોય ને એ ભગવાનનું નામ લઈ જુગાર રમતા હોય, પણ આ ભાઈ જુગારીઓ હતો થોડો થોડો, તોય ભગવાનને માનતો નતો. ત્યાંનો જુગાર રમવાની ટેવ. તે એક દિવસ રાત્રે મેડિકલમાં એના ભાઈબંધો આવ્યા, બરોબર, ભાઈબંધો આવ્યા એટલે ભાઈબંધો તો ચલાવવા ને બાબા ભાઈ જુગાર જુગાર એવું કે ને ભાઈબંધો. તો ભાઈબંધો એને જુગાર રમવા મેડિકલની અંદર તૈયાર કર્યું.
તૈયાર કર્યું ને એટલે બહાર જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે પેલા ભાઈબંધો ઘેર જઈ શકે એમ હતા નહીં. એટલે બધા હું બેહી જુગાર રમવાનું ચાલુ કર્યું. જુગાર રમવાનું ચાલુ કર્યું, થોડો જુગાર જમ્યો ને એટલે લાઇટ જતી રહી. લાઇટ જતી રહી ને એટલે જુગારીઓને હું લાઇટ જાય એટલે મજા ના આવવા
有人，
એમના તાલ તું તાલ બધું શેર થવું જોઈએ. જુગારીએ મારા બેટા રમવા આવ્યા ને એટલે એમના કોઈ બખડાટ ના જોવો, એમના ફોકસ ઓનલી એમના જુગાર ઉપર જુઓ ભાઈ ના દ્યો. તે લાઇટ જતી રહી. લાઇટ જતી રહી ને તે બધા રઘવા કરવા લાગે. રઘવા કરતા હતા બધા, તે એટલા ભાઈ છોકરું આવ્યું. છોકરું આવ્યું કે ઓ કાકા કાકા દવા આપજો દવા આપજો. એટલે એ પેલો તો એક બાજુ લાઇટ ઝીલી હતી, જુગારમાં ભંગ પડ્યો હતો ને પેલા મેડિકલવાળા ભાઈનું જે મગજ હતું ને બહુ ટાઈટ હતું, એટલે એને એક બે વખત હોભળ્યું ના, પણ એના જોડે જે મિત્રો હતા ને એટલે એ કહેતા હતા કે ભાઈ આવી વરસાદ છે ને લાઇટ જતી રહી, પેલું છોકરું દવા લેવા આવ્યું છે, આપ યાર મદદ કર કોક નહીં, એને કંઈક ઇમરજન્સી હશે. તે પેલો વળી ભાઈબંધોના કીધો ઊભો થઈને હોભળી પેલા છોકરાને દવા આપવા ગયો. દવા આપવા ગયો ને તે પેલા પૂછ્યું, બોલ કાકા શું લેવું છે? પેલું છોકરું કે કાકા મારી મમ્મી જોરદાર બીમાર થઈ ગઈ છે, તમે શું કહેવાય દવા આપજો. તો અને તમે જુઓ ને તો એક દવાની બાટલી આપી. દવાની બાટલી આપી, છોકરું લઈને ફટાફટ દોડતું ઘેર જતું રહ્યું. ઘેર જતું રહ્યું. આ તો થોડી વારથી લાઇટો આવી, લાઇટો આવી ને એવા જુગારિયા ખુશ થઈ ગયા, લાઇટો આવી લાઇટો આવી લાઇટો. ત્યાં તો થોડી વાર જુગાર રમ્યા ને પછી ઘેર પેલા બધા એના મિત્રો જતા રહ્યા. બરોબર, વરસાદ બંધ થઈ ગયો, પેલા બધા ઘેર જતા રહ્યા. ઘેર જતા રહ્યા ને ત્યાં રહ્યા મેડિકલ બંધ કરતા હતા અને એમને ટેબલ ઉપર એક બાટલી જોઈ. બાટલી જોઈ તો બાટલી તો પેલા છોકરાને આપવાની નહીં હતી, અને જે પેલી ઉંદર મારવાની બાટલી આવે ને એ એક ખોનામાં નહીં. એટલે ભાઈને એમ કહે, મેં તો પેલા છોકરાને ઉંદર મારવાની દવા આપી દીધી છે. પેલા ભાઈ તો આમાં અંદરથી તે એવા ગભરાય એવા ગભરાય એવા ગભરાય. જુગારમાં જુગારમાં ભાઈના દિવસે તમે જુઓ તો પેલા ઉંદેરા મારવાની દવા આવે ને એ આપી દીધેલી એમની. આવું શાક દાજો. હવે પેલા છોકરાની મમ્મી બીમાર, હવે પેલા છોકરાને તો એ ઓળખતાય નતો. પેલો ભાઈ છોકરાને તો ઓળખતો નતો, એને ખબર નથી કે છોકરું ક્યાંથી આવ્યું છે કોણ છે. હવે એમને તો જાય તો જાય છો. તે ભાઈ તો તમે જુઓ ને તો બરાબરના હલવાણા હતા કે એ પેલી બેનને દવા બવા ખવડાવશે પેલું છોકરીની મમ્મીને, અને મરી બરી જશે તો માર તો કે જેલના હરિયા ગણવા પડશે કે. આવા ભાઈ તો હલવણેલા તમે જુઓ તો બરાબર ના. આ તો થોડી વાર થઈ અને છોકરું છે ને, આ છોકરું તો એના દવા લઈને ઘેર જ જતું રહ્યું, બરાબર. પણ આ તો ભાઈ હલવાણા ને એટલે એના પપ્પા એને રોજ કહેતા કે બેટા ભલે તું હાલ ભગવાનને માનતો નથી, ભલે તું હાલ ભગવાનને માનતો નથી, એના પપ્પા રોજ કહેતા, પણ કોઈક દિવસ હલવાઈ જાય ને એ દિવસ ભગવાનને ખાલી આમ બે હાથ જોડીને મનથી, સાચા મનથી કગરજે, કારણ કે ભગવાન રહ્યો ને એ તારા જેવા નાસ્તિકોનું પહેલાં સાંભળશે, તમારી ચેલેન્જ પહેલાં પૂરી કરશે. એટલે આના થયું લે ભગવાનને કગરવા દે. એટલે એને કહ્યું કે હે ભગવાન મને બચાવી લ્યો, હું તમને આજથી રોજ માનવા લાગી, હું તમારી રોજ હું કહેવાય પૂજા પ્રાર્થના કરવા લાગી, પણ મેં આજે છોકરાને દવા આપી છે, હવે છોકરું ઘેર જઈને છે ને એની મમ્મીને દવા પીવડાવશે તો એની મમ્મી મરી જશે અને મારું તો મેડિકલનું નામ ખરાબ થશે, મારું આટલું જમાયેલું મેડિકલ બધું બંધ થઈ જશે અને મારા તો મુશ્કેલીનો પાર નહીં રહે, ભગવાન કંઈક કરો. આવું કહીને ભગવાનને કગર્યો. કગર્યો ને થોડી વાર બાજુમાં એક ટેબલ હતું ત્યાં જઈને બેઠો. પણ તો ભાઈ ઠરી ગયા રહો પાયા. તે બાજુમાં એક ટેબલ હતું ને ત્યાં જઈને બેઠો બેઠો અને ભગવાનને બધી કગરવા લાગ્યો તો આ તો થોડી વાર થઈને છોકરું દોડતું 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 આવ્યું કે કાકા કાકા બીજી દવા આપો, બીજી દવા આપો. એટલે પેલો કે કેમ બીજી દવા આપો લે? એટલે કે કાકા કાકા તમે પેલી મને દવા આપી હતી ને એ અહીંથી હું ઘરે ગયો ને વરસાદ ફૂલ હતો ને લપસી પડ્યો, તે દવાની બાટલી ફૂટી ગઈ કે. પછી પેલા ભાઈને લાઈટથી ને પછી પેલા ભાઈને ભગવાનની શક્તિનો અહેસાસ થયો ને ભગવાનની શક્તિ શું હોય, ભગવાન શું શું કરી શકે એ અહેસાસ થયો. છોકરા જોડે પૈસા ના હતા એટલે છોકરો કે કાકા હું પૈસા નહીં લાવ્યો. પેલો કે પૈસા પૈસા કોઈ નહીં જોતા, તું આ બાટલી લઈ જા, ના જઈને પીવડાવજે. અને કે જે પેલી બાટલી હું તને આપી હતી કે ઉંદર, એ ઉંદર મારવાની દવા હતી, મારાથી ભૂલથી અપાઈ ગઈ હતી, બરાબર, પણ તું ઘરે જઈને જ્યાં ઉંદરની બાટલી ઢળી હોય ત્યાં સાફ કરી દેજે. તો છોકરું કે સારું, પણ કે કાકા ધ્યાન રાખવા રાખો, આવો હું આ ઉંદરના બાટલી હાલ દો છો કે. છોકરું કે તો ખરું જ ને યાર, કારણ કે એની મમ્મી પી જઈ હોત તો એની મમ્મીને બિચારીને લેવાના દેવા પડી જોત કે. એટલે છોકરાએ કીધું કાકા થોડું આપવામાં ધ્યાન, બાટલી દવાની બાટલી બાટલી આપો તો થોડું ધ્યાન રાખીને આપો એમ. પણ એ દિવસથી એ ભાઈને અહેસાસ થઈ ગયો કે સાલું ભગવાન છે, કારણ કે જો પેલા છોકરાએ ઘરે જઈને દવાની બાટલી પીવરાઈ દીધી હોત, જો એ લપસી ના પડ્યો હોત, બરાબર, પણ એ ભગવાનની દયા હોય ને ત્યારે જ સાહેબ એ છોકરું લપસી પડે ને ત્યારે જ પેલી દવાની બાટલી ફૂટી જાય, બાકી એમનેમ ફૂટે નહીં. એ રીતે ભગવાન એવું નથી કે ભગવાન છે નહીં, આપણે માનીએ એટલો ભગવાન છે. એ દિવસથી પેલા ભાઈ એવા ભગવાનને માનતા થઈ ગયા, ભગવાન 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 ભગવાન. અને હું તો કહું છું આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આપણને જન્મ મળ્યો છે, આટલા સર્વોચ્ચ ધર્મમાં, દુનિયાના સૌથી મોટો, દુનિયાનો સૌથી મોટો ધર્મ હોય ને તો એ છે સનાતન ધર્મ. અને એની અંદર આપણો જન્મ મળ્યો છે અને આપણે ભગવાનને માનીએ નહીં તો તો હું તો કહું છું આપણો મોટા મૂરખના સરદાર કહેવાય.
આપણે જન્મીએ તો હું આપણે જન્મીએ તો આપણે કુંડળી જોઈને આપણું નામ પડાવીએ, એ કોની આસ્થાથી? ભગવાનની આસ્થાથી. આપણું નામ પડે એ શું? આપણે કુંડળીના જે પેલા અક્ષર આવ્યા હોય એના પ્રમાણે પડે. કોની દયાથી? ભગવાનની દયાથી. એ બધું આપણે માનીએ છીએ તો આપણા પાયાથી જ. છોકરું જન્મ ને ત્યાં મરે ને ત્યાં સુધી એની બધી જે વિધિ છે ને એ કરવામાં આવે. અને વિધિ કેમ કરવામાં આવે? કારણ કે આપણો પ્રભુ પરમેશ્વરને માનીએ છીએ, એને સંદર્ભમાં રાખીને બધી વિધિઓ કરવામાં આવે. તમે જન્મો તોય તમારા પાછળ વિધિ થાય, મરી જાઓ તોય તમારા પાછળ વિધિ થાય, અને તમે વચમાં જીવ્યા હોય ને એમાં એમ કહો હું ભગવાનને માનતો નહીં, ઓ તમારું સારું થાય. એવું નહીં હોતું. ભગવાનને માનવામાં મોટા મોટા દીવાના અગરબત્તીઓ કરો, મોટા મોટા ધૂપ ધુમાડા હળગાવો, મોટી મોટી પ્રસાદીઓ ચડાવો, મોટા મોટા મંદિરોમાં જઈને ફૂલ ચડાવો, મોટા મોટા મંદિરોમાં જઈને પૈસા લખાવો, તો જ તમે ભગવાનના ભક્ત છો. એવું નહીં. ભગવાનનું ખાલી મનથી સાચા મનથી નામ લો તોય તમે ભગવાનના ભક્ત જ છો. એટલે ભગવાનને પ્રસન્ન કરવા માટે એવું નહીં કે ભગવાનની પૂજા અને પાઠ કરો, ખાલી મન ચોખ્ખું રાખો તમારું, બસ થાય એટલી લોકોની મદદ કરો. બાકી ભગવાનના ભક્ત બનવા માટે કોઈ મંદિરોમાં દોન લખાવો, મોટા મોટા ફુલહાર ચડાવવા, પ્રસાદીઓ વેચવીને તમે ભક્ત બનો, ના ના, એવું ના હોય. એટલે આવું બધું હોય છે યાર. પણ હું કહેતો હતો કે ભાઈ તમને અમારા આજના વિડીયોમાં મજા આવી હશે હું આશા રાખું છું. અમારા હા પ્રોગ્રામ માટેની માહિતી કહી દઉં કે ભાઈ પ્રોગ્રામ માટે લોકો કોલ કરતા હોય છે, તો નીચે તમને સ્ક્રીન ઉપર નંબર બતાવી દઉં છું, બરાબર. કોઈ પણ કાર્યક્રમ પ્રોગ્રામની માહિતી તમે યોજેલો હોય એની માહિતી અમને બોલાવવા માટે લેવી હોય તો નીચે જે નંબર આપું છું એના ઉપર કોલ કરવો, અને કોલ નહીં લાગે કદાચ એ ફોનનો, કારણ કે ફોનના ઠેકાણા જ નહીં હોતા, બરાબર. અમારે જેવું છે એનું ઠેકાણું નહીં. જો ફોન ના લાગે બરાબર, તો એ ફોનના એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી દેવો, એનો તમને રિપ્લાય સો એ સો ટકા મળી જશે, બરાબર. કાર્યક્રમને લગતો તો કાર્યક્રમના લગતા જ મેસેજ કરવા બાપા, યા બીજા મેસેજ ના કરવા, હાથ જોડું તમને, બરાબર. અમારા જે ભાઈ હશે તમને રિપ્લાય આપી દેશે. તો એમ કહેતો હતો કે ભાઈ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી જલ્દીથી આવા કોઈ મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.